આજે બીજી વાર મળ્યા શંકાસ્પદ હાલતમાં દસ ચરસના પેકેટ. આજરોજ મરીન કમાન્ડોના ઇન્ચાર્જ શ્રી આઈજીપી અમિત વિશ્વકર્મા સાહેબ અને એસપી શ્રી સુસરા સાહેબ તથા ડીવાયએસપી શ્રી આર એમ ચૌધરી સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ બી આર કોલી અને એમની મરીન કમાન્ડોની ટીમ એચસી અરવિંદભાઈ કે રોજાસરા, શંભુસિંહ જાડેજા, સાગરભાઈ મહિડા, દેવેન્દ્રસિંહ ડોડિયા, ભાવેશભાઈ જોટવા, એઆઈઓ બીબી સંઘાર, સ્ટેટ આઈબીનાઓ જ્યારે કોસ્ટલ પેટ્રોલિંગમાં હતા ત્યારે સિંધોડી બીચથી યક્ષ મંદિર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા ત્યારે શંકાસ્પદ હાલતમાં માદક પદાર્થનો એક કોથળો મળી આવ્યો હતો, જેને ખોલતા તેમાંથી ચરસના દસ પેકેટ નંગ મળી આવ્યા હતા, જેને જખૌ પોલીસ સ્ટેશનમાં જમા કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.